ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है। ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का, उस विधाता की पहचान है। ये तो सच है कि भगवान है।
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. સેવા, સેવા હી પરમો ધર્મ, એને આપણે સાર્થક કરતું તો જોયું છે. એ ખરેખર કેવી રીતે ઉજાગર થાય છે, જે શીખવું હોય, જાણવું હોય તો વિસનગરની અંદર એક અલગ જ નામના અત્યારે ધરાવી રહ્યું છે એવું ગ્રુપ, કરાઓકે ગ્રુપ, જે સંગીતની સાથે સાથે એક એવી સેવાઓ કરે છે જેની આપણે કોઈ વિચારી પણ ન શકીએ એવી વાત છે. વાત હું કરીશ તમને વિસનગરના કરાઓકે ગ્રુપની. એ કરાઓકે ગ્રુપની અંદર 6 વર્ષની દીકરીથી લઈને 86 વર્ષના દાદા અહીંયા જોડાયેલા છે. આ ગ્રુપ એટલે એવા કલાકારોને પ્રોત્સાહન આપે છે કે જે કલાકારોને સંગીત માટે કોઈ સ્ટેજ નથી મળતું, જે સ્ટેજ પૂરું પાડે છે. એમાં કોઈ ચાર્જિસ લેવામાં નથી આવતા, ફક્ત જે ખર્ચા રૂપે જે થતો હોય છે કાર્યક્રમનો ખર્ચો એ જ લેવામાં આવે છે. એ ટોટલી વિગતો આપણે અહીંયાના જે આયોજકો છે એમની જોડેથી જાણીશું. સાથે સાથે કહી શકાય કે અત્યારે સંગીતના સ્ટેજ માટે લોકો વલખા મારતા હોય છે કે ક્યાં જઈએ તો આપણને એક સ્ટેજ મળે, યોગ્ય માર્ગદર્શન મળે. આ તમામ બાબતોનું ધ્યાન રાખીને સંગીતની સાથે સાથે સેવા કરતું આ એક ગ્રુપ છે, કરાઓકે ગ્રુપ. તમને સેવાની જો વાત કરું તો અલગ અલગ સ્કૂલોની અંદર, વૃદ્ધાશ્રમોની અંદર અને અલગ અલગ ફાઉન્ડેશનોમાં જ્યાં જે જીવન જરૂરી વસ્તુ હોય અથવા તો કોઈ કામને લગતા કોઈ સાધન સામગ્રીની જરૂર હોય તો આ ગ્રુપના દરેક મેમ્બરો જ્યારે પણ એક અવાજ થાય છે કે અહીંયા સેવા કરવા માટે કઈ જરૂર છે, તો ગ્રુપના મેમ્બરો અંદરથી જ એક દાન એકત્ર કરીને એ સેવાઓ કરતું હોય છે. સંગીતની સાથે સેવા કરતું આ વિસનગરનું ગ્રુપ છે. તો એમના એક આયોજક છે, પહેલાં તો આપનો પરિચય આપશો.
જી નમસ્કાર વસીમભાઈ, મારું નામ હરેશ પ્રજાપતિ છે અને સંગીતના ક્ષેત્ર સાથે લગભગ 25 વર્ષથી સંકળાયેલો છું.
એક કાર્યક્રમ મેં કર્યો હતો મુકેશજી સ્પેશિયલ, લગભગ 1.5 વર્ષ ઉપર થઈ ગયું. એ વખતે અમારી સાથે જે પ્રેક્ષક તરીકે આવ્યા હતા એમનું એવું કહેવું હતું કે હરેશભાઈ, અમને પણ ગાવાનો શોખ છે, તો સ્ટેજ મળે એવું કંઈક કરો. તો મારી સાથે જે ઊભા છે જયંતિભાઈ, એમના પ્રેરણા થકી મને એવો આઈડિયા આવ્યો કે આપણે એક એવું ગ્રુપ બનાવીએ જે લોકોને ગાવાનો શોખ છે પણ સ્ટેજ નથી મળતું. એટલે આવા સિનિયર સિટીઝન માટે અમે એક ગ્રુપ તૈયાર કર્યું. એ વખતે લગભગ 10એક સભ્યો હતા. પછી સાથે સાથે એવો વિચાર આવ્યો કે જે લોકો બહેનો છે, ગૃહિણી છે, એમને પણ ગાવાનો શોખ હોય તો એમને પણ સ્ટેજ મળે એવું કરીએ. અને ધીમે ધીમે અમે એ ગ્રુપમાં સેવાનો પણ સંકલ્પ સાથે લીધો અને ગ્રુપ જ્યારે સ્ટાર્ટ કર્યું ત્યારે 20 સભ્યોથી અમે શરૂ કર્યું હતું અને આજે એક વર્ષ પછી અમારી સાથે ગ્રુપમાં લગભગ 120 સભ્યો છે આજની તારીખમાં. અને સેવાનો સંકલ્પમાં અમે અત્યાર સુધીમાં એક વર્ષના 9 કાર્યક્રમો અમે સેવાના કર્યા છે, જેમાં વિકલાંગ કલ્યાણ સંઘ છે, વૃદ્ધાશ્રમો છે, હમણાં છેલ્લે ખેરાલુની બાજુમાં જે નાનીવાડા કરીને વિકલાંગ બાળકોની સંસ્થા છે ત્યાં અમે જરૂરિયાતની વસ્તુનું દાન કર્યું. અને હમણાં એક ખૂબ જ અગત્યનો સંકલ્પ કર્યો છે કે અમારે સેવા મહિપતસિંહ ચૌહાણનું જે ફાઉન્ડેશન છે, આપ સૌ જાણતા હશો, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે અને ત્યાં જઈને અમારે આ કાર્યક્રમ રજૂ કરવો છે. બાળકો અને વૃદ્ધોને મનોરંજન સાથે સેવા આપવી છે. એટલે અમે ગ્રુપમાં સંકલ્પ કર્યો કે આપણે 51,000 રૂપિયાનું દાન લઈને ત્યાં જઈએ અને ત્યાં આપણે દાન આપીએ અને સાથે સાથે સંગીતનો પણ કાર્યક્રમ કરીને એમનું મનોરંજન પૂરું પાડીએ. પણ આજે ખૂબ આનંદ અને ગર્વની લાગણી એટલા માટે થાય છે કે અમારો સંકલ્પ 51,000નો હતો, એની જગ્યાએ આજે કાર્યક્રમ અમે સંપૂર્ણ કર્યો ત્યારે એવરેજ ટોટલ મારીએ તો લગભગ 65,000 જેટલું ભંડોળ અમારી પાસે થઈ ગયું છે. અને અમારા ગ્રુપના તમામ સભ્યોના સહયોગથી એક પણ સભ્ય એ બાકાત નથી પોતાનો સહયોગ આપવા માટે. જ્યારે પણ હાકલ કરીએ કે આ સેવાના કાર્યક્રમ માટે આપણે જરૂર છે, તો દરેક સભ્ય પોતાની શક્તિ અનુસાર સમય પણ આપે છે અને પોતાની ઉર્જાનો પણ એ ખર્ચ કરીને આ ગ્રુપ માટે ખૂબ સારું કાર્ય કરે છે. અને આજના તારીખે એક મેન્ટોર તરીકે અને એડમિન તરીકે મને અમારા ગ્રુપ માટે ખૂબ આનંદ અને ગર્વની લાગણી છે. આભાર.
તો ગ્રુપ માટે એક આનંદ અને ગૌરવની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે અહીંયા જે કાર્યક્રમનું જે ખાસ ફોકસ હોય છે તે એન્કરિંગ ઉપર હોય છે, જે એન્કરિંગની સાથે સાથે ગીતોના પરિચય માટે પણ જે નામના એક આગવી મેળવી રહ્યા છે એવા હરીનભાઈ ખત્રી આપણી જોડે છે. તો આપણે એમની જોડેથી બી થોડી માહિતી લઈએ. શું કહેશો હરીનભાઈ?
નમસ્કાર, મારું નામ છે હરીનભાઈ ખત્રી અને બચપણથી પિક્ચર જોવાનો ખૂબ જ શોખ હતો અને હાલની તારીખમાં પણ એટલો જ શોખ છે. અને એ પિક્ચરો એવું નહીં એક વખત, વારંવાર જે ગમતું પિક્ચર અમે જોતા હતા. અને હાલની તારીખમાં ગીતો સાંભળવાનો પણ એટલો જ શોખ છે. લગભગ 24 કલાકમાં 10 કલાક તો હું ગીતો સાંભળતો હોઉં છું હરેશભાઈ.
મારા ઘેર યુટ્યુબ પર ગીતો ચાલુ જ હોય, મારી મિસિસને ખબર છે. અને એના કારણે સંગીતનું જે નોલેજ મારી પાસે ભેગું થયું, કયું પિક્ચર છે, કયું ગીત છે, કયા કલાકારો છે, કોણે ગાયું છે, પડદા ઉપર કયા કલાકારો છે, આજે મારી પાસે જ્ઞાન હતું અને એ જ્ઞાનનો ઉપયોગ કરીને આ કરાઓકે જે ગ્રુપ છે એમાં હું અત્યારે એન્કરિંગ કરું છું. ગાવાનું બહુ મારું ઓછું બને છે, પણ જે લોકો ગાય છે એમને પ્રોત્સાહન આપવાનું જે કામ છે એ મેઇન એન્કરનું હોય છે. એ પ્રોત્સાહન આપવું, લોકોને પ્રોત્સાહન આપવું, લોકોને એપ્રિશિએટ કરવા ગાવા માટે, અને જે ગીતની ડિટેલ છે સંગીતની એ પીરસવી, એ મારો એક શોખ છે. અને એ શોખ જે મને હરેશભાઈએ પૂરો પાડ્યો છે આ પ્લેટફોર્મ ઉપર, એ બદલ હું હરેશભાઈનો ખૂબ ખૂબ આભાર છું અને આવી જ રીતે હું આગળ કાર્ય કરતો રહીશ. Thank you very much.
આવી જ રીતે કાર્ય કરી રહેશે. સાથે સાથે વાત કરી હતી આપણે 86 વર્ષના દાદાની, તો અહીંયા એક જે કહેવાય સિનિયર સિટીઝન એક દાદા પણ આપણી જોડે છે, તો આપણે એમની જોડેથી બી માહિતી લઈશું. દાદા, પહેલાં તો આપને કેવું લાગે છે આ ગ્રુપની અંદર?
આ ગ્રુપ તો એટલું સરસ લાગે છે કે દાખલા તરીકે આજે પ્રોગ્રામ થયો ને, નેક્સ્ટ પ્રોગ્રામ ક્યારે થશે એના દિવસો ગણીએ છીએ અમે, એટલી બધી મજા આવે છે. અને ગ્રુપમાં બધા નવા નવા એટલા બધા મિત્રો ભેગા થયા ગ્રુપના અંદર, એટલે એમ સમય પસાર થઈ જાય છે. અને હું મારી જે 86 વર્ષની ઉંમરે જે આ તંદુરસ્તી છે ને એ સંગીતના કારણે જ છે, કારણ કે હું આખો દિવસ સંગીત જ સાંભળતો હોઉં છું. સવારે ઉઠું તો રાતે સૂઈ જાઉં ત્યાં સુધી સંગીત, સંગીત ને સંગીત જ. સંગીત સિવાય મને બીજું કશું ગમતું જ નથી એમ. અને એટલા માટે મને ગમે છે આ પ્રોગ્રામ, ખૂબ મજા આવે છે, મજા આવે છે.
સાથે સાથે એક બીજા પણ વડીલ આપણી જોડે જ છે, એક દાદા છે. દાદા, તમને કેવું લાગે છે અહીંયા?
અહીંયા આવ્યા પછી ઘણું સરસ લાગે છે. મને સંગીતનો શોખ હતો, ફિલ્મી ગીતોનો વિશેષ શોખ હતો. અમારા હરેશભાઈએ આ પ્લેટફોર્મ પૂરો પાડ્યું અને અમારા શોખને બરકરાર રાખ્યો અને અમને બહુ મજા આવે છે અહીંયા, બહુ સારી રીતે અમે એન્જોય કરીએ છીએ. અને એક સરસ ગ્રુપનો અને એક ફેમિલીનો, એક કુટુંબ તરીકેનો અમે ભાવ અનુભવીએ છીએ બધાની સાથે ભેગા મળીને.
વાત કરીએ હવે વડીલોની સાથે સાથે અહીંયા જે નારી શક્તિ આપણે કહીએ છીએ, મહિલાઓને પણ અહીંયા એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવે છે. તો બેન, પહેલાં તો તમારો પરિચય આપશો.
મારું નામ કલ્પના સુથાર, હું એક શિક્ષક છું અને આ ગ્રુપ જ્યારથી શરૂ થયું ત્યારથી હું આ ગ્રુપની સભ્ય છું. પરંતુ એમાં શરૂઆતમાં બહેનો બહુ ઓછી હતી, કારણ કે બહેનોને કેવું હોય, સંસારમાં પોતાની જાત, પોતાનો શોખ બધું જ ભૂલી જતા હોય છે. પરંતુ એ બહેનો આ ગ્રુપ થકી એક પ્લેટફોર્મ મળ્યું એ લોકોને અને અત્યારે ઘણી બધી બહેનો છે આ ગ્રુપની અંદર અને પોતાનો શોખ પોતાના સંસારમાં રહીને પણ પૂરો કરે છે, એ બહુ સારી બાબત છે.
બેન, અહીંયા કપલ્સ પણ આવતા હોય છે, તો એ લોકો વિશે તમે કંઈ કહેશો?
કપલ્સ એક સારી બાબત છે, કારણ કે કપલ્સમાં કેવું છે કે જો સંગીતનો શોખ બંનેને હોય તો એ તો બહુ સોનામાં સુગંધ ભળી જાય એવી વસ્તુ કહેવાય. એટલે એ લોકો તો બહુ જ એન્જોય કરે છે અને હું તો કહું છું કે આવવા જ જોઈએ કપલ, અને કપલ બંને પણ ગાય છે, એટલે એના લીધે એ લોકોના સંસારમાં પણ એક મધુરતા જેવું લાગે છે.
તો ખાસ કરીને વાત કરું તો આ ગ્રુપની અંદર હસબન્ડ વાઈફ એક કપલ હોય છે. એ કપલો પણ આ ગ્રુપની સાથે અનોખી રીતે અહીંયા જોડાયેલા હોય છે. એકબીજાની સાથે હળી મળીને સંગીતનો પણ મજા લેતા હોય છે. સાથે સાથે અહીંયા વાત કરીએ હરેશભાઈ જોડે, વધુ કંઈક જાણીએ આપણે.
એક ખાસ વાત જણાવવાની રહી ગઈ. આપની સમક્ષ જે હસ્તી ઉપસ્થિત છે ભરતભાઈ પટેલ, માનનીય ધારાસભ્ય આપણા અને કેબિનેટ મંત્રી ઋષિભાઈ પટેલ સાહેબના મામા છે અને આપણી સાથે છેલ્લા બે કાર્યક્રમથી આપણા ગ્રુપમાં જોડાયેલા છે અને એમને પણ સંગીતનો ખૂબ શોખ છે. એટલે મને યાદ આવ્યું કે આપણે ભરતભાઈ સાથે થોડીક એમને કેવું લાગ્યું, છેલ્લા બે ટાઈમથી અહીંયા છે, તો બાઈટ એમની પણ આપણે જાણીએ સાહેબ.
હા, જરૂર. અહીંયા જે કેન્દ્રીય, સોરી, કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલનો આ જે મત વિસ્તાર કહેવાય છે અને એમના ઋષિકેશભાઈ પટેલના મામા પણ છે, તો તમે અહીંયા ગ્રુપમાં જોડાયા છો, કેવું લાગી રહ્યું છે એ વિશે છે?
બહુ બહુ સરસ. આ ગ્રુપમાં હરેશભાઈનો શરૂઆતમાં હું તો અહીંયા રહેતો નહોતો, થરાદ બાજુ રહેતો, પણ હરેશભાઈનો એ VISNAGAR અમે કોન્ટેક્ટ થયો અને એના પર એમણે આ જે અમારામાં સંગીતની જે હતી ને એને વધુ પ્રેરણાની ઉજાગર કરી. એટલે હવે અમે આ બે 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 ટર્મથી હું આવું છું અને બહુ મજા આવે છે.
આ ગ્રુપની વાત કરીએ તો આ ગ્રુપની અંદર ડોક્ટર્સ, એન્જિનિયર, સાથે સાથે બિઝનેસમેન, દરેક લોકો એટલા આત્મીયતાથી જોડાયેલા છે કે એની વાત જ કંઈ અલગ છે. એવા જ એક ડૉક્ટર આપણી જોડે પણ છે, વડનગરના ભાવના હોસ્પિટલના પ્રદીપ ઓઝા. તો સાહેબ, શું કહેશો, પહેલાં તો આ ગ્રુપની સાથે કેવું લાગે છે?
ગ્રુપમાં સરસ લાગે છે. અમારું ડેઇલી ડૉક્ટરનું લાઈફ તો કેવું હોય, સ્ટ્રેસવાળું જ હોય, એટલે એમાંથી થોડુંક ફ્રીડમ મળે એના માટે અમે ડૉક્ટર અહીંયા નિખિલભાઈ ઠક્કર અને હરેશભાઈ પ્રજાપતિના હરીનભાઈ એમની ઓળખાણથી જોડાય છે. છેલ્લા 4 પ્રોગ્રામથી અહીંયા જોડાય છે. પણ એના કારણે શું છે, અમારું એક પ્રકારનું એક ઇન્વોલ્વમેન્ટ, એન્ગેજમેન્ટ રહે છે. આખું અઠવાડિયું આમાં કંઈક ભલે અડધો કલાક તો અડધો કલાક પણ રોજ પ્રેક્ટિસ કરવાની થાય, એટલે સ્ટ્રેસ ફ્રી રહેવાય છે એમ એનાથી.
સંગીતથી સ્ટ્રેસ ફ્રી રહેવાય છે. એમના વાઈફ પણ આપણી જોડે છે. બેન, તમે પણ એક પહેલાં ગાતા જ હતા એવું કહીએ તો પણ ચાલે, પણ એક પ્લેટફોર્મ તમને અહીંયા મળ્યું જોવાનું, કેવું લાગ્યું?
નમસ્કાર. મને તો સિંગિંગનો શોખ છે, પણ પ્લેટફોર્મ તો હરેશભાઈ આપ્યું છે. બિલકુલ એટલે ગાતા જ નહોતા, પણ અત્યારે આવવા માટે તલપપડ થઈએ છીએ કે ક્યારે હવે ડેટ મળશે અને કયું સોંગ લઈશું. હું એમના માટે એમને પૂછું છું પણ ખરા કે મારા લાયક જે મને હું ગાઈ શકું એવું મને કોઈક સોંગ આપજો, કારણ કે મને થોડુંક નોલેજ ઓછું છે, પણ ટ્રાય કરું છું અને ઘણો આનંદ રહે છે મને અહીંયા આગળ આવીને બધાને મળીએ છીએ. મને કલ્પનાબેનના સાથે થોડું ટચમાં વધારે છું <laughs> કે એમની પાસેથી મારે ઘણું શીખવું છે.
કે ભાઈ ચલો એમની સાથે રહીને મને કોઈ આજે પણ મને એડવાઇસ આપતા હતા કે બેન, તમે આ રીતે નહીં ને આ રીતે ગાજો. એટલે આવી રીતે કંઈક મને નવું જાણવા પણ મળે છે. Thank you.
આ ગ્રુપની જો વાત કરવામાં આવે તો કંઈ ને કંઈ નવું જાણવા મળે છે, નવા મિત્રો મળે છે, સાથે સાથે દરેકને એક પ્લેટફોર્મ પૂરું પાડવા માટે યોગ્ય માર્ગદર્શન મળે છે. વાત કરીએ તો આ ગ્રુપની અંદર એક 6 વર્ષની દીકરી પણ છે, એ અત્યારે આવી નથી શકી અને આ કોઈ પરીક્ષા આપવા માટે ગઈ હશે અને આવી નથી શકી. સાથે સાથે આ ગ્રુપના એડમિન તરીકે એક નિવૃત્ત શિક્ષક પણ છે, પિનાકિનભાઈ દવે, જેઓ પણ અત્યારે કોઈ કામસર આવી નથી શક્યા. પરંતુ આ ગ્રુપની જો અલગ જ એક બાબત છે, સંગીત અને સેવા અને સમર્પણ, દરેક બાબત આ ગ્રુપની અંદર જોવામાં આવે છે.
મારું નામ પ્રકાશ સોની. હું એક પત્રકાર તરીકે કામ કરી રહ્યો છું અને હરેશભાઈની જે કરાઓકે ગ્રુપ ઓફ વિસનગરની જે સંગીતની સાથે સેવા કરવાની પ્રેરણાથી જે આ ગ્રુપ ચાલુ કર્યું છે, એમાં મને બી પ્રેરણા થઈ કે હું પણ આમાં જોડાઈ નાના હાલ હું એક સભ્ય અને એક એડમિન તરીકે કરાઓકે ગ્રુપ વિસનગરમાં સેવા આપી રહ્યો છું. અમે જુદી જુદી સંસ્થાઓમાં જઈને સેવાકીય પ્રવૃત્તિઓમાં સંગઠનથી સાથ સહકારથી એક સરસ કાર્ય કરી રહ્યા છીએ.
તો આવા જ વિડીયો, આવા સમાચાર અમે તમને લગાતાર બતાવતા રહીશું. જોતા રહેશો સત્યનો સાગર. નમસ્કાર.